મોહિત અને શ્રેયા ભાગ પાંચ. મિત્રો, આપણે આગળના ભાગ ચારમાં જોયું તેમ હોસ્પિટલમાં દાખલ એ અજાણ્યો વ્યક્તિ અને શ્રેયા એકબીજાને જોવે છે પણ બંનેમાંથી કોઈ એનો પ્રતિકાર નથી આપતા. શ્રેયા તો તેને જોઈને ખૂબ ડરી ગયેલી હાલતમાં હોય પણ મોહિતને એનો અણસાર નથી આવવા દેતી ને પેલો વ્યક્તિ પણ મોહિત સાથે આવેલી શ્રેયાને જોઈ કંઈ પ્રતિકાર આપતો નથી. હવે જોઈએ આગળ શું થાય છે. મોહિત સાંજે પેલા અજાણ્યા વ્યક્તિની ખબર કાઢવા માટે હોસ્પિટલમાં આવે છે ત્યારે મોહિત અનાયાસે જ પૂછી જોવે છે કે ભાઈ, તું તો કહેતો હતો તેમ કે તું તારા કોઈ મિત્રને શોધવા આવ્યો છે, તે કોણ છે અને તેની ઓળખાણ શું છે બતાવ. ત્યારે પેલો ભાઈ કહે છે, જવા દો ને સાહેબ, હવે મારે એને નથી મળવું. તો મોહિત કહે, શું કામ નથી મળવું? તું આટલે સુધી એને ખોળવા આવ્યો છે અને હવે તું શું કામ ના પાડે છે? તું જે હોય તે મને જવાબ આપ, હું તને મદદ કરીશ. પેલો વ્યક્તિ કહે, ના સાહેબ, તમે મારા માટે જે કંઈ કર્યું છે ને તે મારા પોતાના પરિવારવાળા પણ ન કરી શકે એવી મદદ તમે કરી છે. હવે હું તમને વધારે હેરાન કરવા નથી માંગતો. હવે આ સાંભળીને મોહિત સોગંદ આપે છે, જે કંઈ હોય તે મને સાચું કહી દે, હું તને ચોક્કસ મદદ કરીશ. ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું, સાહેબ, તમે મને સોગંદ આપીને મજબૂર કર્યો છે તો સાંભળી લો, હું આ શહેરના બાજુના ગામનો વ્યક્તિ છું. મારું નામ અલ્પેશ છે અને હું જ્યારે ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો ત્યારે મારા જ વર્ગમાં એક છોકરી મારી સાથે જ અભ્યાસ કરતી હતી. તે ખૂબ જ સ્વરૂપવાન, ગુણવાન અને હોશિયાર પણ હતી અને હું એને મનોમન ખૂબ ચાહતો હતો, પણ તે મને ક્યારેય દાદ ન આપતી. મેં ઘણીવાર આ વિશે કોશિશ કરી પણ બધું વ્યર્થ હતું. તે મારી સાથે નહીં પણ બીજા કોઈની સાથે પ્રેમ છે એ પ્રેમ જેવું તેને કંઈ નહોતું. મારી કોશિશ ચાલુ હતી પણ મારી દાળ ગળતી નહોતી. એકવાર તેણે મારી આવી ખોટી હરકતો પ્રિન્સિપાલ સાહેબને જણાવી અને મને ખૂબ માર પણ પડ્યો અને હવે ઠપકો પણ મળ્યો. એટલું જ નહીં, તેને મારા પપ્પાને તેના પપ્પાને લઈને મારા ઘરે આવી અને મારા પિતાજીને આ હકીકત જણાવતા મારા ફળિયામાં હું હાંસીને પાત્ર બન્યો. મારા પિતાજીએ તેમની સામે જ મને ઢોર માર માર્યો. હું તે ટાઈમે ખમી ગયો પણ મેં મનોમન તેનું વેર વાળવાનું નક્કી કરી લીધું હતું, પણ ક્યારેય મને તે માટે મોકો નહોતો મળતો. પછી તેના પિતાજીએ ટૂંક સમયમાં જ તાબડતોબ તેમના લગ્ન કરી નાખ્યા એટલે હું ખૂબ જ નારાજ થયો. હવે મેં મનોમન તેનું વેર વાળવાનું તો નક્કી કર્યું જ હતું. મેં ગમે તેમ કરીને તેના લગ્ન ક્યાં થયા છે એ વિશે જાણ્યું અને મારા પરિવારમાં હું મિત્રોની સાથે એક અઠવાડિયું બહાર જાઉં છું એમ કહીને બહાનું બતાવીને આ શહેરમાં આવી પહોંચ્યો છું સાહેબ. મોહિત કહે, તેની કોઈ ઓળખ છે તારી પાસે? આમ મોહિતે કહ્યું. અલ્પેશ કહે, હા સાહેબ, તે છોકરીની બહેનપણી પાસેથી મોબાઈલમાં તેનો ફોટો પાડી લીધો, તેની કોપી મારી પાસે છે, પણ હવે મારે તે કોઈ કામની નથી. હું ખોટું કરવા નીકળ્યો હતો, પ્રભુએ મને એની સજા આપી છે અને આજે જો ડૉક્ટર સાહેબ રજા આપે તો હું મારા ગામડે જતો રહું. મારે હવે કોઈ વેર નથી લેવું. હું તેને બદનામ કરીને તેની હરીભરી ખુશાલી વેરવિખેર કરવા માંગતો હતો સાહેબ. કોઈનું ખોટું કરવાથી આપણું જ ખોટું થાય છે.
એ વાત મને આજે સમજાઈ. હું આજે પસ્તાવો કરીને તેને સુખી જોવા માંગુ છું. મોહિત તે ફોટો જોવા માંગે છે પણ અલ્પેશ ફોટો નથી બતાવતો. પણ મોહિત કહે, ભાઈ, તને ફરીથી મારા સોગંદ આપું છું, તું મને બતાવ. ત્યારે અલ્પેશને ફોટો બતાવવાની ફરજ પાડે છે. તે હળવે રહીને અલ્પેશ ફોટો મોહિતને બતાવે છે અને ફોટો જોઈને મોહિત અચંબામાં પડી જાય છે અને શ્રેયા તરફ તેનું મન આજે ખૂબ જ માન વધી જાય છે કે ધન્ય છે આવી નારીને કે આવા હળાહળ કળિયુગમાં પણ તેને તેની જાતને અભડાવી નથી અને તેના મા બાપનું તેણે માથું ઊંચું રાખ્યું છે. મોહિત એકદમ સ્વસ્થ થતાં કહ્યું, ભાઈ, તને ખરેખર પસ્તાવો થયો છે? તો અલ્પેશ કહે છે, હા સાહેબ, જો એ છોકરી મળી જાય તો હું એની માફી માગીને સીધો ઘરે જતો રહું. અને મારા અભ્યાસમાં પૂરું ધ્યાન આપીને આગળ વધવાની જરૂર કોશિશ કરું. મોહિત કહે છે, દોસ્ત, ખરેખર તું સાચા સરનામે આવ્યો. હું તેને ઓળખું છું અને હું તને ચોક્કસ મળાવીશ. બસ, તું હવે સ્વસ્થ થઈ જા. કદાચ સાહેબ આજે રજા આપે તો પણ આપણે જઈએ. મોહિત ડૉક્ટર સાહેબને મળે છે. સાહેબ આજે રજા આપે છે. જરૂરી દવાઓ અને બધું જ દવાનું બિલ ચૂકતે કરી બંને મોહિતના ઘરે આવે છે. શ્રેયા બંનેને એક સાથે આવતા જોઈને ડઘાઈ જાય છે. તે સીધી ઘરમાં દોડે છે. મોહિતે તેને ઘરમાં જતી જોઈ હતી એટલે પોતાના ઘરમાં પહોંચીને ધીરેથી બૂમ લગાવે છે, શ્રેયા, આમ આવતો, જોતો કોણ આવ્યું છે? શ્રેયાને મનમાં તો ફાળ પડી કે આજે તો મારી ખેર નથી, મારી બદનામી આજે પાકી જ છે. ધરતી માર્ગ આપે ને તો હું સમાઈ જાઉં એવી સ્થિતિ આજે શ્રેયાની થઈ. તે બહાર ન નીકળી હતી. મોહિત પોતે લેવા માટે એને જાય છે અને કહે છે, શ્રેયા, ડર નહીં, તેણે મને બધું જ કહ્યું છે. મોહિતે બધી જ વાત શ્રેયાને જણાવી અને હવે શ્રેયા ડરતી ડરતી મોહિતની સાથે બહાર જ્યાં અલ્પેશ બેઠો હતો ત્યાં આવે છે અને અલ્પેશ શ્રેયાને જોઈને આશ્ચર્ય પામે છે. અલ્પેશ બોલ્યો, અરે, તમે અહીં? તેમ કહે છે. તરત જ વાતને વાળીને સંભાળી લેતા મોહિતે અલ્પેશને કહ્યું, હા ભાઈ, આ શ્રેયા છે જે તમે મને ફોટો બતાવ્યો હતો પણ તમે નામ નહીં આપ્યું, તે મારી ધર્મપત્ની છે. એ સાંભળી અલ્પેશ ઊભો થઈ જાય છે અને શ્રેયાના પગમાં પડી જાય છે. બે હાથ જોડીને માફી માગે છે અને પોતાનું વેર કેવી રીતે લેવાનો હતો તે સઘળી હકીકત જણાવે છે. શ્રેયા તેને પોતાનો ભાઈ કહીને માફી આપીને ઊભો કરે છે. અલ્પેશ પોતાની નાની બહેન કહીને સંબોધે છે. શ્રેયા ઘરમાં જઈ રાખડી લાવીને બાંધે છે. અલ્પેશ કહે છે, બહેન, હું માર્ગ ભૂલ્યો હતો પણ તું તારા આ દેવતા સમાન પતિ સાથે સુખીથી જીવન જીવ. હું ક્યારેય તારા માર્ગમાં નહીં આવું. શ્રેયાનો ડર હવે સમાપ્ત થઈ ગયો. આમ કહી અલ્પેશ ઊભો થઈ તેના ઘરે જવાનું કહે છે. ત્યારે શ્રેયા કહે છે, ભાઈ, તું મને બહેન કહે છે અને બહેનના ઘરેથી જમ્યા વગર જ જવું છે? આવું ન ચાલે હો ભાઈ, તું જમીને નિરાંતે સુખેથી જા. આગ્રહને વશ થઈને જમીને પછી તે તેના ગામ જવા રવાના થાય છે. હવે શ્રેયાનો ડર સમાપ્ત થઈ ગયો છે. તે મનોમન પ્રભુનો પાડ માને છે અને ઘરના કામમાં પરોવાઈ જાય છે. બીજા દિવસે સવારે ચા નાસ્તો લઈને પોતાના સસરાને આપવા જાય છે તો આશ્ચર્યરૂપે પોતાના સસરાને પથારીમાં બેઠેલા જુએ છે તો ખૂબ ખુશ થઈને મોહિતને ખુશખબરી જણાવે છે. મોહિત તે જાણે છે અને પપ્પાને ભેટી પડે છે પણ એક આંખ જે આ બધું જોઈ રહી હતી તેનાથી આ જોયું ગયું નહીં. તે હતા જસીબા માસી. મોહિતના પપ્પાને સારું થઈ ગયેલ જોઈને તેમના પેટમાં અને આંખમાં આગ ઝરવા લાગી પણ કોઈને નજરમાં ન આવવા દીધું અને દેખાડો કરવા આ બાબતે ખૂબ ખુશ થયા હોય એમ નાટક કરવા લાગ્યા અને શ્રેયાના સસરા પાસે જઈ ખબર અંતર પૂછ્યા અને જૂઠે જૂઠ ભગવાનનો આભાર વ્યક્ત કરવા લાગી. શ્રેયા મોહિતને ખોળતી હોય છે, મોહિત, એ મોહિત આમ બૂમ મારે છે ત્યાં મોહિતને કોઈની સાથે વાત કરતા જોયો અને પછી સસરા સાજા થયા એ ખુશી બાજુ પર મૂકી પાછી શંકાના વમળમાં ફસાઈ ગઈ પણ આજે મોહિતને ટોક્યો નહીં. તેણે મનોમન નક્કી કર્યું કે હવે તો આ મોહિતને રંગે હાથે જ પકડીશ. આજનો બનાવ જે અલ્પેશ સાથે બન્યો હતો તે યાદ આવ્યું. તે ગમ ગાળી ગઈ અને ફરીથી બોલવા લાગી, મોહિત ચાલોને બાપુજીને થોડી ચાલવાની કોશિશ કરાવીએ અને તેમને બાથરૂમ સુધી લઈ જઈએ અને તેમને નવડાવીએ તો જરા ફ્રેશ થઈ જાય. જો ક્યાંક ચાલવા લાગે તો પ્રભુનો આભાર. વાત પૂરી થતાં મોહિત આવે છે અને બંને જણ સાથે મળીને બાપુજીને ઊભા કરી થોડા થોડા પગલાં ભરવાનું કહે છે. બાપુજી ધીમી ધીમી પગલીઓ ભરે છે. માસીબા કહે, શાબાશ શાબાશ મોહિતના પપ્પા શાબાશ એમ વ્યંગમાં ઉશ્કેરણી વ્યક્ત કરે છે. મોહિત માસીબા ઉપર ખુશ થતો જણાય છે. મોહિતના પપ્પા ધીમે ધીમે બંનેના સહારાથી બાથરૂમ સુધી પહોંચે છે. આજે દરેકના આનંદનો કોઈ પાર નથી સિવાય કે માસીબા. તેમના પેટમાં તેલ રેડાયું હતું તે કોઈની નજરમાં નહોતું. આજે અકસ્માત પછી પહેલીવાર મોહિતના પપ્પાએ પોતાના ઘરના ભગવાનના મંદિરે બેસવાનું કહ્યું. બંનેએ એમની ઈચ્છા પૂરી પૂરી કરી. મોહિત હવે બાપુજીને કહે છે કે બાપુજી તમે આરામ કરો, હું ઓફિસે જાઉં છું. એટલામાં એક સફેદ ગાડી તેમના મકાન આગળ આવીને ઊભે છે અને એક બ્લેક કલરના ચશ્મામાં છટાદાર વ્યક્તિત્વ ધરાવતી યુવતી શ્રેયાને દેખાય. એ યુવતીએ કહ્યું, શું મોહિત અહીં રહે છે? મોહિત ઘરમાંથી જ બોલે છે, શ્રેયા કોણ છે? તો શ્રેયાએ કહ્યું કે કોઈ બહેન આવ્યા છે અને તમને બહાર બોલાવે છે. મોહિત બહાર નીકળે છે. તે યુવતી બીજી કોઈ નહીં પણ રાગિણી મેડમ હોય છે. હવે રાગિણી મેડમ મોહિતને શું કહે છે તે વધુ ભાગ છ માં જોઈશું. ભાગ છ ટૂંક સમયમાં આપણે રજૂ કરશું.